હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં ટ્વીનિંગ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળા સાહોલ અને ઇલાવ કુમાર શાળા વચ્ચે સ્કૂલ ઓફ ટ્વીનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક શાળા સાહોલ અને ઇલાવ કુમાર શાળા વચ્ચે સ્કૂલ ઓફ ટ્વીનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય નિલેશ કુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિક્ષકો તેજસકુમાર પટેલ અને જનકકુમાર પટેલ જોડાયા હતા. ઇલાવકુમાર શાળાના ધોરણ છ થી આઠના બાળકો ટ્વિનિંગ કાર્યક્રમમાં જોડાયા હતા. શાળાઓમાં એકબીજા પાસેથી શ્રેષ્ઠ પદ્ધતિ, પ્રયુક્તિ અને પ્રવિધિઓ શીખી શકે તેવા ઉમદા હેતુથી શાળાઓ વચ્ચે ભાગીદારી કાર્યક્રમ અંતર્ગત ટ્વિનિંગ ઓફ સ્કૂલ દ્વારા શાળાઓની મુલાકાત લઈ શિક્ષકો અને બાળકો પોતાના શાળાઓના અનુભવો રજૂ કર્યા હતા. શ્રેષ્ઠ પ્રવૃત્તિઓનું આદાન પ્રદાન, રમતગમતની પ્રવૃત્તિઓ, શાળાકીય આયોજન, શાળા વ્યવસ્થાપનની પ્રવૃત્તિઓ, પુસ્તકાલય, ગણિત અને વિજ્ઞાનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ચર્ચા સંવાદ, ક્વિઝનું આયોજન, વર્ગખંડના શિક્ષણમાં ટેકનોલોજીનો ઉપયોગ અને જાણકારી, અન્ય સર્જનાત્મક બાબતોની માહિતી આપવામાં આવી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી.